બાપા રે, બાટલા ચારા તોય માતાવાળું કર્યું તોય નહીં આવ્યો. બકરે બકરા ઉઠાવી લીધા તોય ઠેકો નહીં. બુવા બોપાળા કર્યા, દવાખાનાનો એક બાકી નહીં મિલ્યો તોય વટ નહીં થતું. મારું રણી ધણી કોઈ નહીં. ઓ બાપા રે, હવે તો મોય હવે ખાટલા મેં પેશાબ કરવાનો સંડાસે થઈ જાય. ઓ બાપા રે, મારે છોરી બોલાવી પડશે જબર વ્યવહાર. મારો એક છોકરો કોઈ કોમનો નહીં. અને આનંદ એ આનંદ, એ આનંદ જોઈ ફોન કરો. મારી સોરી, મારી સોરી ખબર કાઢો બિચારી અઠવાડિયે અઠવાડિયા.
શું થયું? શું થયું બા? શું થયું?
આનંદ ચો બેટા, ચો દે.
હા બોલો. હા રહ્યો ને.
હા ચો જો. હા
શું થયું આ?
અલ્યા અભિભાઈ, મારી સોરી ફોન કરી આલ.
હા ચમ
અલ્યા મારી તબિયત બહુ બગડી હોય. પેલો છોકરો તો મારો વાહન લઈને જાય રોજ
ના હોય,
દારૂડિયો.
ઉભા તમે ફોન કરું.
તેરા લગભગ લખ્યા બેટા સેવ કરે તો
ઉભો ઉભો સેવ જ છે મારો ભાઈ.
મારા ભારતી મારા સોરી ફોન કરી યાર. મારા સોરી વગર કોઈ ઉદ્ધાર નહીં. ઓ બાપા રે.
હલો, હા ભારતી,
હા ભાઈ બોલો, ચમ ફોન કરે તમારામાંથી?
હા આ તમારા પપ્પા બહુ મોદા પડ્યા હોય ને તે મને બોલાવીને ફોન કરવાનું કીધું હે.
હું વાત કરીશ અને મારા બાપાએ તો ફોન કર્યો નહીં મને.
ઓ
તે ફોન કરે એવી હાલત જ નહીં ને, તો ખાટલા પડી રહ્યા છે.
હા હા, મમ્મા થઈ જાય.
ઓવર બર
અ
હું
મોદા પડ્યા.
ભારતી
હાલ આવું, હું હાલ આવું હેડ ભાઈ હો. હાલ આવું.
અરે આવો હાલ, હું તને જોડે જ બે આવ્યો.
એ હારે.
હું કહું ફોન કરે આવો એ રહ્યો.
વાપરી બેટા, વહી ખાવું વહી લેરી જાય પોણી પઠે.
ના હોય,
જેટલો ધોત્યો બગાડ્યો.
આ છોકરો તાર મુકો સેવા કરતો
છોકરો તો દિવસ વાહન રૂઈ જાય રોજ રોજ પચાસ રૂપિયા વાહન રૂઈ જાય.
તે સોડિયમ તાર વેલા ના બોલાવી દેવાય.
મારા સોરી બિચારી આ બે દામ જઈએ એ ઘઉં વાટવાના હતા.
હા ના હોય,
એ બિચારી જેટલું ન હોય મારા દવાઈ બિચારી એકલા એક ઈવોને મા બાપ નહીં.
વાત સાચી, વાત સાચી યાર,
અરવિંદજી આવશે ને બે બિચારા દોડ દોડા નહીં પોતાનું સાધન પણ આ એ કરે કોકરો બાઈક લઈ લઈ.
વાત સાચી છે.
બે બેટા બે. વાપરે
તે દવાખાન બવાખાન જે ડોક્ટરે કીધું.
ડોક્ટર તો રિપોર્ટ કાઢે, રિપોર્ટ કોઈ ડોક્ટર કે ભુવા બોપારું કરો. આખા દુનિયા ભુવા લઈ લીધા તો ટેકો ના પડ્યું. કેટલા પૈસા વેર્યા મારા છોરીએ. મારા છોરી બિચારી આઘા વાસા કરી લાવે મારા ભારતી. એ મારો હોનો, એનો મારો હાથો હીરો હ,
ના સાચી.
મારો પેલો તો ખોટો હીરો હ.
બા પોણી બોણી પાઉ?
બાપરે બેટા, પાણી તો ટકતું જ નહીં.
હા, ના હોય.
વહી પીવું વહી રેડી જાય. બાપરે,
તેમ તો શું થયું એવું તો
અરે પાણી પછી જા જા કરે કોઈ શી ખબર.
પીરિયો બીરિયો જ નહીં થઈ ગયો?
ડોક્ટર કે બે દાડા ડોક્ટર બાટલા ચડાવ, આમ ચડાવ આમ ચડાવ, મોટો મોટો જીરા ઠેલી મેલ ને પાછળ તો પૂરું દહીં પડી જઈ જાય.
પણ કાકા તમે તો આ મોચામાં હવે દેખાતા નહીં હો, મોચામાં દેખાતા નહીં.
હા બસ ભાઈ, હું વાપર્યું, હું આ વાપર્યું, મારે વધારે લાગે નહીં જીવાનો હું.
હા, કશું દેખાતું સોરી. હા, દુબળું ફળ્યું આમ. પેલા તો કેવા હતા આમ.
એ કઈ હતો બે વાપર્યું તો હું પોટ પોટ માણસ પેલું કરતો.
વાત સાચી હવે.
એક બેટા તું વાપરું, મારા આખા ગામના હું સેવા કરતો.
હા
એક તું બેટા હ, તું આવો મારા જો કોણ આવી બેટા?
હા હા, ભારતીને આવી ગયો. આવો.
હા તમે બે.
બાપા, હું થયું તમોન? બાપા, હું થયું તમોન?
હા બેટા, હા હા
હા, મને સમાચાર ના કરે તમે?
બેટા, ફોન નતો, ફોન પેલો ધમ રહ્યો ધમ એ વેખી મારી દે બસ દારૂ બારૂ.
હા હા,
એક આ છોકરો બિચારો કોઈ આયો જવા રોજ રોજ
કોકના અંગાત સમાચાર કરાવ્યા હતા.
શું થયું?
ત્યારે પૂછો.
આ મોતે થઈ જાય, મને તો આનંદે હાલ ફોન કર્યો. હે બાપા,
જા દવાખાને લેજો, બાઈક બેહારી
ઓ દવાખાને લઈ જવા પડશે. હેડો હેડો બાપા,
દવાખાને લેજો. અંગાત આવો ને.
હા હા, લે હું આવું જ છું.
હેડો દવાખાને લઈ જઈએ.
લે
ના પકડ
બસ
લે દવાખાના.
હેડો દવાખાને હેડજો.
આખો નહીં જાઉં.
ચા
કેમ
હા પેલો ગોળીઓ હાથ અંજીસર લઈને આવ્યો.
હા,
જોઈ ના એમ તો
હા
દવા લાવ ઘડી, દવા લેતા ઘરમાં
અને દવા આયા પડી દવા?
હવે તો ભરાઈ લે છે તો
ઘરમાં પડી છે.
પંપ લેતા, પંપ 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 ચલો હું.
બાપા બાપા,
આમ તો થયું. હા,
શીખબર ટીવી બીવી થી
બુમા ફોન
ભુવન નું કરું બાપા,
આ તો દુઃખ હોય જોવડાવવું પડે.
જોવડાવવું પડશે.
બુમા કેટલા બુવા ફેર્યા.
ફરી એક ગોગા મહારાજ હોય ને એટલે દારૂ બારૂ ના પીવા, તમારે પગ પીવો.
અરે દવા જોજી, આ દવા
બયા બાપા,
મારો છોકરો રહ્યો, બોલી
ભોગીભાઈ છે જ્યાં ભોગીભાઈ
ના, દવા નહીં જી.
ના બોલાવતા ઉભા રહો.
બોલો ભાઈ,
બોલે ભાઈ, એક આ છોકરો મારો વહેતો બિચારો આડો છે ભાઈ. અમારે રાત તારો કોક છે તકલીફ, હું ફોન તો અડધે તે મને આવે છે કરવા.
ચિંતા નહીં કરવાની તમારે, હું નહીં બેઠી,
બેટા આપણો આ મારો છોકરો રહ્યો મોણી મોણી નો હ, હું કરવા કે
નહીં બેઠી બાપા. તમે ઓલા ચિંતા કરો, ખોટી ચિંતા નહીં કરવાની તમારે.
તે તા જેવો હાથ છે એટલે હું આયો હાલ.
ભાઈ તમે ચમ આ લાગો અમે ઓમ લાગ બકા
બાબા હું હા બાબા,
બાસ
તું દારૂ પી
આ બાબા દારૂ તો કાયમ પીવાનો, એક દારૂ ઓછો પણ મને બેહવા દે.
મહેમાન આવું દારૂ બારૂ પી ના આવવાનું હોય યાર.
દારૂ બારૂ ના પીવાનું હોય ભાઈ,
બને તમે આવો.
શું આવે યાર, બાપુ બધા પણ તમે દારૂ
દારૂ બારૂ ના પીવાનું ભાઈ.
તારી
પીલાઈ જો.
પણ બાપો તો કાયમ મોદા હી, આજના ચો મોદા હી?
સાડી
પણ આ
મોતો મેકતાય નહીં, મરતાય નહીં, મોતો મેકતાય નહીં.
જો એ વાત તમે યાર
બોલે એવું ભાઈ,
આમી આ તો ખૈરા છે બાપા.
આ દખે એ દવા લઈ
એમો ને એમો તો મુએ ખેંચ્યો
જવું દવાખાનું હોય? જા
બધા
હાલ જ બે ત્રણ ઇન્જેક્શન લાવી દીધો તો
દવાખાને જવાનું
પણ તમે ચમ દારૂ પીવાનું ભૂલતા નહીં ભાઈ?
પડી હે
અડધી કાઢ નાખી
એક છે બગડી હ.
તો અમે હું રિક્ષા જતા આવું?
ના ના, લાવ પૈસા, હું દે તો
બાપી તો અમે
હા
દવા લેતા આવ્યો.
રિક્ષા જતા આવું?
તો ના વાપર્યો
લેતા આવજો, જો બોલાવતા
પૈસા મને આલો, હું લેતા આવું. એ તો
અરવિંદજી
તમે આ દવાખાને હેડો.
હું દવાખાને નહીં આવતો, હું ભાઈ બેહું.
એને જ કરવાની તો એક દાડો તમે વાપર્યું બેટા તે મન આઠડી
બાબા ભોજે બાપા, તમે તો મેકા મેકા કરો છો, દારૂ કરશો
હું તું ભાઈ
બાબા મહી નાખે મને.
બાપા.
બહુ ના બહુ ના બોલજો બાપા તમે.
તો
હું સાતબાર ના સારું કરતા દવા.
ના કર આનંદજીલાલ, ઘડી ઘડી પૈસા બહાર
હા લઈ જા બોલાવજો.
આખી જિંદગી આકો કોક પાકો કોક મારી અડધી જિંદગી બરબાદ કરે.
હોય.
બંધ તો બાપા
ઓ વાહ,
બાપા, હું તમારે ઓલે પાણી લાવું?
હું કહું રિક્ષા બધા જણા રિક્ષા બધા બધા
માર નહીં જવે વાપરે.
રિક્ષા નહીં કરવી આવી હાલત. હમણાં જ દવા કરાવી, આખો દાડો દવા ના કરાવે, ખોટા ખર્ચા.
તમને કશી ખબર પડે ને આ મોદા પડેલા બાઈક બેસી જઈ.
પણ ખોટી દવા ના કરાય.
હા
આ ભારતીમાં ના રહેવાનું હોય.
તમે યાર મહેમાન દારૂ કરજો, આ ના શોભા. હજુ તમારો સંબંધ થયો
પણ નહીં, હું હતા સાચું.
કાલ તમે કરશો કે
આ આ જોજો,
આટક લેખા તો
આ ચલોમાં વધારે પીપી કરી પણ આ ઊંઘું પાડી દીધા.
બસ ઊંઘવામ ને ઊંઘવામ જિંદગી જતી રહી.
દારૂ ભાઈ મેલો
લાવજો વીસ રૂપિયા લાવજો મને.
આલજો.
આ વીસ રૂપિયા લાવજો તો આવું એક કાજુ મારી
તારા તો આવડે જિંદગી દાળ કાઢી મને બોલા પેલા બીજો મારો
જા આપણે લઈ જઈએ. ના તો આને મારે બાઈક લઈને તમે બેઠ દઈએ પાછળ.
યાદ દેવ.
જા આને આ બાઈક
બાઈકમાં બે છે ભાઈ, ભાઈ લઈ જજો.
ના તો ગાડી આ હું બોલાઈને આવ્યો ગાડી.
તમે બે જણ
આવે તો આટલી રોડ લઈ જવા પડશે ને.
આજે રોડ ઉપર તાન લઈ ગયો.
લે.
તમે બે પકડીને લઈ જતા. હું મગ મૂકું એ હું બાપા મગ મેલું.
સતત છોકરો પારકા સેવા કર બોલો.
બાપા ચિંતા ના કરજો હો, સરખું તેડીને લઈ જો.
જોમ્યું. જોમ્યું.